પીએમજીવાય હેઠળ એપ્રુવલ જમળતાર દર્દીઓ પરેશાન થયા હોય જેને લઈ ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખી કહ્યું યોજનાનો દુરુપયોગ ન થાય તે જરૂરી છે પણ સાચા દર્દીઓને તાત્કાલિક મંજૂરી મળવી જોઈએ ગુજરાતમાં ખ્યાતિકાંડમાં પીએમજીવી હેઠળ થતી સારવારમાં ગેરરીતિ સામે આવ્યા બાદ સરકાર દ્વારા ગેરરીતિ રોકવા માટે કડક પગલા ભરવામાં આવી રહ્યા છે આ યોજના હેઠળ ગેરરીતિ કરતી હોસ્પિટલ સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવી છે જો કે આ કડક કાર્યવાહી વચ્ચે ઇમરજન્સી કેસમાં કેટલાક લોકોની ખરેખર જરૂર હોય ત્યાં હેરાનગતિ થઈ રહી છે તો પીએમ જેવા હેઠળ એપ્રુવલ ન મળતા દર્દીઓ પરેશાન થઈ રહ્યા હોય જેને લઈ સુરત વરાછા બેઠકના ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખી સાચા દર્દીઓને તાત્કાલિક મંજૂરી મળવી જોઈએ તેવી અરજ કરી હતી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વચ્ચે દસ લાખની યોજનાનો લાભ લોકોને મળી રહ્યો છે ખૂબ સારું છે તો અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલનો જે કઈ ઓઘાણ બન્યું છે ત્યાર પછી કાર્ડ એપ્રુવ થતા નથી મારા વિસ્તારની અંદર મારી પાસે જે કેસો આવ્યા છે જે ફરિયાદ આવી છે આઠ દસ લોકો એવા છે જે ખાટલે હોસ્પિટલના બીછાને પડ્યા છે ને કાર્ડના એપ્રુલની રાહ જોઈ છે હજે રોગનો હુમલો થયો છે તો કાર્ડ એપ્રુવલ ન થાય તો એને બચવો તો કાં તો સો ખર્ચે એને સારવાર કરવી પડે અથવા તો રાહ જોઈને બેસવું પડે મેં જે અધિકારીઓ સાથે જે કોઈ લાગતા વળગતા લોકો સાથે વાત કરી છે એ લોકોની એક જ વાત છે કે નવી એજન્સી આપી છે નવી એસઓપી બની છે એટલે એપ્રુવલમાં કામ અટવાઈ રહ્યું છે પરંતુ મારું કહેવાનું એવું છે કે કોઈ પણ ઘટના બની હોય છે કારણ થયો હોય છે ખોટું થયું છે એને અટકાવવું જોઈએ અને એના માટે નવી એજન્સી આવે નવી એસઓપી બને અને લોકોના કામ અટવાયા કરે ના તો આયુષ્યમાન કીડી એવું છે કે જીવનું જોખમ હોય છે તો મારી માગણી એ જ છે કે કોઈ પણ એજન્સી હોય કે કોઈ પણ નવી એસઓપી હોય પણ તાત્કાલિક એપ્રુવલ મળે એના પ્રયાસો સરકારે અને વિભાગે કરવા જોઈએ અને તાત્કાલિક લોકોને સારવાર મળવી જોઈએ